જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે કાળી સ્વદેશ, બધાને હાર્દિક શુભકામના. ને અમે સવારે નાસ્તો બનાવ્યો છે, આજે ભાખરી બનાવી છે. કાલે ધનતેરસનો તમે વ્લોગ જોયો જ હશે. ને સાથે પાપડ છે અને 3.5 ફેટનું દૂધ અને કેરીનું અથાણું.
આવી જાઓ બધા નાસ્તો કરવા.
ક્યાં જવાનું છે આજ?
આજે જવાનું છે.
સાંજે તો પ્રોગ્રામ છે અમારે, મહેમાન થઈને જવાનું છે.
જમવાની. અમે આજે સાંજે જવાના છીએ રોટલા ખાવા.
રોટલા ખાવા જવાનું છે અમારે. લગ્નના રોટલા ખાવા જવાનું બાકી છે ને, એટલે અમારે સાંજે રોટલા ખાવા જવાનું છે.
અને દિવાળી પણ સાથે.
સાથે દિવાળી પણ ઉજવવાની છે.
કારણ કે કાલે રજા નથી.
એટલે વિદેશમાં એવું જ હોય, આગળ પાછળ દિવાળી ફેરફાર કરવો પડે.
કરવો પડે, બધા ફ્રેન્ડને જે રીતે સેટિંગ આવતું હોય એ પ્રમાણે બધું કરવાનું હોય અહીંયા.
હા, એટલે સાંજે રોટલા પણ ખાવા જવાના છે ને દિવાળી પણ ઉજવવાની છે. તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, અમે ક્યાં જઈએ છીએ, શું જમવાનું બનાવશું. તો જે ચેનલમાં નવા હોય એ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ને હવે અમે ભાખરી ખાઈ લઈએ. જેઠાલાલ મારું રેડી થઈ ગયું છે, તો આવી જાઓ બધા ભાખરી ખાવા. ફાઇનલી અમે રોટલા ખાવા માટે આવી ગયા છીએ.
પણ આજે રોટલા નથી.
એટલે કહેવાય તો એમ જ, આપણે ઇન્ડિયામાં નથી કહેતા કે ભાઈ રોટલા ખાવા આવો લગ્ન પછી, તો ત્યાં રોટલા ન હોય, હોય તો બધું આવું જ તે બધું અલગ અલગ નવી નવી આઈટમ હોય, ઢોસા હોય, પાવભાજી હોય.
સેમ એવું છે.
તો અહીંયા પાવભાજી છે, અલગ અલગ મીઠાઈ છે, કેમ કે દિવાળીનો તહેવાર છે, ખમણ છે અને કાંદા ટમેટાનું સલાડ છે.
ખમણ છે સ્વાદિષ્ટ.
તમને જે હવે Instagramમાં વિડીયો જોતા છે એ લોકોને ખબર જ છે, અહીંયા પછી કાંદા ટમેટા આપણે ઘેર જ હારે હોય, બાકી તમારે બહાર કોઈ આપતા નથી, અલગથી પૈસા દેવા પડે. તો આ અમારે દિવાળીનો તહેવાર છે
આવી જાઓ બધા દિવાળી કરવા માટે. અને
અને ખાસ વિડીયો જોતા રહેજો, તમને આપણે જર્મનીમાં ફટાકડા કેવા હોય ને એ બતાવવાના છે, ખાસ તો કે દિવાળી કેવી હોય જર્મનીમાં. તો ચાલો હવે બધા જમી લઈએ.
હવે અમે જમી લઈએ.
બધાને happy Diwali,
Happy Diwali.
Happy Diwali.
happy Diwali.
ઓ પોણી કલાક.
જમી કાઢવીને હવે બહાર ફટાકડા ફોડવા આવી ગયા છીએ. જગ્યા ગોતી છે હવે ક્યાં આમાં ફટાકડા ફોડવા. આ લોકો પાછા શું કહેવાય કે પોલીસ વાળાને બોલાવી લે. આ વાટે છે જો ફટાકડા ફોડવાનું બધા.
કે આવી રીતે તમે આમ ચેન્જ કરો છે. મને એકવાર ક્વેશ્ચન છે તો મેં કીધું કશ્યપને.
જગ્યા મળી ગઈ કે?
હા, જો અહીંયા કોર્નર ઉપર સરસ, કોઈને નડે એમ નથી.
હા, આમાં પાછું કોઈને નડીએ નહીં ને. હવે અમે છે ને,
આજે પાસે રૂહા ટાક છે.
હા, આપણે નાની ચોકડી જેવું છે બધો વિસ્તાર, અને ચોકડી અમે ફટાકડા ફોડવાનું ગોત્યું છે હવે.
લ્યો,
હા, શરૂઆત કરો આપણે તમે.
જગમગથી શરૂઆત કરો, જગમગ.
ઝગમગ.
એ ઉપર લગભગ કરો ના.
હા, મેં ગોઠવી
આવું છે દિવાળીમાં. અત્યારે ફૂલખણી તે લાલ ટેટા જેવી લાગે જર્મનીમાં. નકર ના કે ફૂલખણી ન ફોડાય કે છોકરાને, અહીંયા તો ભાઈ કે ફટાકડા જ જવાય એમ. એટલે આવું છે બધું. આ અમારી જર્મનીની દિવાળી છે.
હું આમ જ કરી લઉં.
થઈ.
આવી છે જર્મનીની દિવાળી. કોમેન્ટ કરજો કેવું લાગે તમને. આ તે અમને તો અત્યારે લાલ ટેટા જેવું લાગે,
બધાને અલગ અલગ કલર થયા કા? આપણે બેન આપણે
આમને થયું છે, આપણે નહીં.
દાડમ જેવું છે.
ત્રણેય,
હે
આપણે ન થયું એવું.
હા, એટલે કેમ આવું? હા જો ફટાકડા જર્મનીના.
થયું થયું થયું.
થયો થયો થાય.
તો નાની મજા આવે કે
હેપી દિવાળી.
હેપી દિવાળી,
બધાને હેપી દિવાળી. જર્મનીમાં જો આ રીતની દિવાળી હોય
હેપી દિવાળી.
એટલે આવું છે બધાને. આ લોકોને પાછું બધાને કહેતું જવું પડે કે આ એ નકર કે તરત આ ફાયર બ્રિગેડ ને બોલાવી લે ને. આ પ્રોબ્લેમ ઈ આવે પાછો. અહીંયા પાછી બધી ગાડી હારે આવે
એ તો ઇન્ડિયન હતા છે ને, ઇન્ડિયન હતા શાયદ, એટલે કીધું.
એવું છે તો વાંધો ને, નકર આવડા સીધા શું છે કે પોલીસ ને ફાયર બ્રિગેડ ને એમ્બ્યુલન્સ ને બધું હારે આવશે.
ના ના, એ
એને નકર હારે લઈ લેવા પડશે જી.
જો સૂકું ઓલું બળે નહીં.
હા, એ વાત એ હતી છે.
રોકેટ છે હો, જર્મનીનું રોકેટ. દિવાળીમાં જો આ રીતના રોકેટ આવે.
રોકેટ છે. હા સર.
ના ના, થઈ ગઈ થઈ ગઈ.
જો અહીં પાછું લાગે.
દિવાળી ઓ ભાઈ, અમારી દિવાળી. હું તો લાઇટર ખિસ્સામાં, હેપી દિવાળી ભાઈ.
હેપી દિવાળી.
હું તો લાઇટર ખિસ્સામાં જ રાખું. આ દાડમથી દિવાળી બકાડવી પડે છે યાર.
ના, તમને હાથ
જર્મની આવીને ફૂલખણીનો વારો આવ્યો છે.
રોકેટ માંથી.
આ બાજુ રહેવાનું તો બધા આવો ને. એ આ દાડમ છે કે સમજાણું નહીં?
હેપી દિવાળી.
બોલો, આ નાના છોકરા હોય એ આનથી હારા ફટાકડા ફોડે. આ દાડમ નો જુઓ ભાઈ, જાવું થાય.
આમ જો, પણ ધુમાડા જો.
એ અહીંયા આપણે એક બોર્ડે રાખવું હતું, કે આવડા પાછા ખબર વગરના બોલાવી લે. ફાઇનલી છે ને અણુબોમ્બ ફોડવાનો ટાઈમ આવી ગયો છે. એટલે અરે ભાઈ બધા એ કરે મૂકા ઉડી નહીં જાય.
દાડમ જ છે ઈ.
એલા પણ એ આ તો રમાડે ખોટે ખોટા. મને શરમ આવે જગાવતા તે.
લાવતું ચેતન.
મૂક મૂક
નહીં.
બીમા બીમા તમ તારે તું માથે ઊભી રીતે કઈ નહીં થાય. હવે લે લે, હવે સુરત નહીં જવું પડે ને ફોડવા મેં.
હું તે દાડમ લઈને આટા મારું છું. કેમ કઈ બોલતી ને હું નથી મજા આવતી?
આવે છે ને?
લ્યો.
લ્યો.
હું તો એમ
હારે ઉભો રહે.
મને તેમ થાય હાથમાં ફોડવું હવે એમ થાય છે. દિવાળી દિવાળી
આવું બધું કરતા થઈ ગયા.
તો ભેગા નથી થતા કોઈ.
ના.
હો.
ઓલો બોમ્બ થયો.
પૂતળી બમ.
હા, નાઝી.
દેખા દેખો, વાહ ભાઈ વાહ, આમાં ખાલી ધવાડા જ થતા લાગે.
ધવાડા ઉપરથી લાગે કે ઇન્ડિયા જેવી.
તો
ને આ હોય એટલા ઉપર કેટલા ધવા આમ લાગે છે.
બધા જોવે છે આપણને?
હા,
મજા આવે છે ને? કોમેન્ટ કરજો દિવાળી કેવી છે.
તમારી બધાની તો બહુ સારી જ હશે,
તમારી જેવી તો ન જ હોય.
પણ તોય થોડુંક કરીએ છીએ અમે ઇન્ડિયા જેવું.
હા, ખુશ રહીએ છીએ, પણ અમે ખુશ રહીએ છીએ. થઈ જા થઈ જા.
જોવે બધા જતા જાય છે ને.
બધા આવો, તમને તે દિવાળી કેવી હોય તમને બતાવીએ એમ. અહીંયા ત્યાં ભેગું કરવાનો વાંધો નહીં કે કરવું પડે.
કરવું પડશે.
અહીંયા ભાઈ છેલ્લે પાછા છે ને બધો આ કચરો ભેગો કરતો હતો. અને એ પાછા કેટલી ઠંડી અત્યારે છે ને, 3 ડિગ્રીમાં અમે ફટાકડા ફોડીએ છીએ. એટલે ચાલુ કરીને તો એ મૂંઝાઈ જાય, ફૂટવું કે ન ફૂટવું.
ઠંડી છે હો.
એટલે વાગ્યા છે 10 ને એમાં પાછો
મેન હાઈવે ઉપર ફોડવા આવ્યા છે.
હા, આ નવું શું આવ્યું
આ દાડમ જેવું છે.
એટલે હેઠે મૂકવું પડશે ને.
હાથમાં કે નીચે? હા.
હા હો ભાઈ, આમાં આનું નક્કી વિશ્વાસ નહીં રાખવાનો આ જર્મની ફટાકડા વાળાનો. હવે જો નવું લાવ્યો, કોકના ઘરમાં વહી જાય ને એવા ફટાકડા છે.
અને આપણે બધા એમ જોતા હતા કે હું થાય આમાં, તો સીધું ઉપર,
જોજો, જોવો આ મિત્રો જર્મનીના ફટાકડા, દૂર વહી જવાનો. આ નો ઉજો,
આ ઉપર નો ગયું મારું બેટું.
હા, જો ઈ મસ્ત થયો.
આ રેડી છું.
હા, આ સરસ થયું. ઓલાને ખબર નહીં.
બોલું તો ઠેકડા મારતું, ઠંડી સીડી એને તે લાયા. આવો ભાઈ, નવું લાયા.
જાઓ તમે તો કરો, તમારે તો વ્લોગમાં આવાય કે
નહીં નહીં, મારે નહીં કરવા, મને નહીં તરે ફટાકડા થી તો બીક લાગે.
એવું છે તો જેકેટ પહેરી લ્યો ભલા માણસ.
ખાલી ફલખણે. હમણાં આપણો બેન ફોટો પાડી લઈએ, પછી પહેરી લઉં એટલે પૂરું.
હા, ફોટો પાડી લઈ. હા,
જો બધા અલગ
બધા અલગ અલગ થયા.
આ બધા તો સુરસુરિયા છે એલા ભાઈ.
અલગ થાય છે.
મજા આવે છે દિવાળીમાં?
બહુ મજા આવે છે.
બહુ જ મજા આવે છે.
હવે ઉપર એમ બા, હવે એને ભાઈ ઠંડી ચડી ગઈ.
આ જશે ઉપર.
જો જોયું? ઇન્ડિયાથી ફટાકડા લેવાય કે જર્મનીથી લેવાય?
જર્મનીથી જ લેવાય, આ અહીં જેવા ત્યાં ન મળે.
ઉભા રહ્યો.
હવે ફટાકડા નક્કી કરી છે એ હાથમાં રાખવું કે હેઠે મૂકવું? જો ધવાડા નીકળે ને તો હાથમાં લઈ લેવાનું.
હાલો કરો.
હાલો પકડી લેજો ભાઈ, તમે ના જોઈજો, હાથમાં લઈ લો તમારા ધવાડા નહીં.
લ્યો હાથમાં, લ્યો હાથમાં, લ્યો.
હલો હલો,
લે હાથમાં.
હવે માથે અમારે ઉપર ન આવે
આંખો અંજાઈ ગઈ.
તો.
પણ એવી રીતે થાય છે.
આ પાછળથી ફૂટશે ને.
હવે લાઈટ ઉડી ગઈ હોય એની જેવું છે, ઝટકા મારે છે.
ખાલી હવે નેક્સ્ટ યર, હવે આવતી દિવાળીએ પાછી આવી બે ફૂલખણી કરી નાખશું, બે દાડમ કરી નાખશું ને બે આવા બોમ્બ જેવા કર્યા છે સુરસુરિયા, એ કોઈક ઉપર જશે, કોઈ આડો જશે, એવી રીતના ફોડી લેશું અને દિવાળી પૂરી.
આવતી દિવાળી. હા, જે કાંઈ છે એ હવે જરીક ફૂલ ઘણી પડી છે.
જો દિવાળી એટલી જ છે, પછી પૂરી થઈ જશે.
દિવાળી પૂરી થવા આવી છે.
તોય આ વખતે એવડી ફૂલખણી તો મળી છે, એ એક સારી વાત છે.
ફાઇનલી દિવાળી પૂરી થવાની તૈયારીમાં છે
ફટાકડા પૂરા થવાની તૈયારીમાં છે.
અને પછી ભેગા કરવાની છે કચરો.
પછી અહીંથી બધા વીણીને જવાના છે, ભૂલથી તે એક રેવો ન જવે ને ફાઇનલી દિવાળી પૂરી થઈ.
ફાઇનલી હા, જો આ બધું છે ને વીણ લેવાનું છે. ફાઇનલી હવે અવાજવાળા ફટાકડા આવી ગયા છે, કેમ કે છેલ્લે આજ રાખવા પડે છે, ઘેરે જવું પડે ને તો વાંધો નહીં. જોઈએ કેવો અવાજ આવે છે. મને લાગે આનું સુરસુર્યું થાય.
ફટાકડા.
વાહ ભાઈ વાહ, આમાં અવાજ આવે છે ઓ ભાઈ વધારે.
રેવા દ્યો, રેવા દ્યો, કોઈક આવે એની કરતા.
મુઠ્ઠીઓ વાળજો હો. હું તમને શું કહું, પેલા બધો કચરો વીણી લો ને છેલ્લે જગવીને વયા જાય એકા તો.
હું તો વીણું જ છું એટલે જ તે હું તો પેલા ભાગી.
જો પેલા
આ તો રૂહેટાગ નું વાયોલેશન છે.
આમાં
લે આ ઓલ પણ એ છે ને પે.
હવે કઈક ઇન્ડિયા જેવું ફીલ છું હો વાલા. એટલે આમાં હવે છે ને આ બધા ખોખા ને બધું વીણવું પડે. આ બિયરની બોટલો આપણી નથી ને હવે કે એના બોટલો શું કરે છે એ તો ખમને હમણાં કોથળીમાં ના જાશે, અહીંયા જ છે ને.
અહીંયા જ છે એટલે વાંધો નથી. તો
આમાં મજા આવી પણ મને.
આમાં ને આમાં લાગે સુરતમાં છીએ, વાંધો નહીં, અહીંયા ડબ્બો નજીકમાં જ છે. આનો લીધો ને
ફાઇનલી ઘરે આવી ગયા, પણ બરફ થઈ ગયા છે હાથ, કારણ કે અમે બસમાં નથી આવ્યા, અમારી ફરારીમાં આવ્યા છીએ.
બહુ ઠંડી છે, બહુ ઠંડી છે, 2 ડિગ્રી છે અને મજા આવી ગઈ.
અત્યારે છે ને બસ રાતે અડધી કલાક અડધી કલાકે હોય, એટલે એટલું વેઇટ કેમ કરવો? મારા ઘરથી 10 મિનિટનો હતો રસ્તો, એટલે અમે ફરારીમાં આવી ગયા.
બગાસા આવે છે. હવે દિવાળી અમારી અહીંયા પૂરી કરીએ. કોમેન્ટ કરજો.
બધાને દિવાળી કેવી લાગી? બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ.
હાર્દિક શુભકામના.
Like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
ચેનલને like, share and subscribe કરી દેવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં નવી કહાની સાથે.
નવી કહાની સાથે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.